ঐ সবাই বলড়েলে হলো না বলড়েলে বলড়েলে নীলক বলড়েলে হলো না বলড়েলে বলড়েলে আচ্ছা দৌড়ছি দৌড়ছি মাছ গান কারুরেছি কারুরেছি চল মিলা মারবা ফালিন ভাই বলড়েলে বলড়েলে বল আর বল চাছে আ দেখ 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 কুরিরো কাছে বল কি করতেছিস আচ্ছা তোর কাছে আচ্ছা কাছে তুই দিলা মার দে বলড়ে দে আরে দেখ তুই দেখ ગોળ કે તું તારા માથે ન કુટ તો બે ટંડા ચા ચાલ્યો એલા મો આની કા હા તો કે આ તો કે આ દૂર કરતા ભી જા આ તો કોમ કરતા દૂર કરતા રે દૂર કરતા સુ લાકાટ તો રોક નબા કતો હોળો કરવાને ખેલો ભાઈ બા હા ખેલા રોક હેલો બા દિલા દે બોલ ઓડે દિલા ભાઈ કલ બોલ ઓડે દિલા ભાઈ આસી ને ઓલો તો ભાઈ દિલા જૈન જૈન ડા દે ભઈ તું જાસે એંગો તો તું ટાણા ચા ચાલ્યો એ બા બોળ દે લે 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 મંગુર આવી મંગુર આવી બોલ પટતા દેખો કા આને તલા દેખ છે ના તું મે તંદે બરી તંદે બરી તસા બરી તસા બરી તસા યાર હવે જઈને વડીલો એ જઈને બરી જઈને જઈને વાહ એ તો આના પેટી એ તું કહો છો ના હા એ ડોક્ટર જેસા